જય સ્વામિનારાયણ. કર્ણ વેધ સંસ્કાર. ભક્તિ માતાના હૈયામાં હરખ સમાતો નહોતો. મનમાં થતું હતું કે મારો લાલો હવે 7 માસનો થયો છે. કાન વીંધનારો આવે એટલે એના કાન વીંધાવીને પછી મારા બાલુડાને મજાના સોનાના બુટિયા કાનમાં પહેરાવીશ. શરદ પૂર્ણિમાનો પુનીત પર્વને ગુરુવારનો શુભ દિનને બરોબર તે જ દિવસે છપૈયામાં કાન વીંધનારો આવ્યો એટલે માતાએ એને ઘેર બોલાવ્યો. પોતે ઘનશ્યામને ખોળામાં લઈને એની સામે બેઠા. કાન વીંધનારે ઘનશ્યામનો જમણો કાન પકડીને જ્યાં હળવેક દઈને સોય અડાડી ત્યાં તો કાનમાંથી શીતળ શાંત તેજનો પ્રવાહ છૂટ્યો. એના હાથમાંથી સોય દોરો નીચે પડી ગયા અને એ તો આભો બનીને બાળ ઘનશ્યામજીને સામે તાકતો જ રહ્યો. સહુની આંખો અંજાઈ ગઈ. જોતજોતામાં બધું તેજ લીન થયું, પણ માતાના ખોળામાંથી ઘનશ્યામ અદૃશ્ય થઈ ગયા. બધા આમ તેમ જોવા લાગ્યા. તેવામાં માતાએ આંબલીની ડાળ ઉપર બેઠેલા ઘનશ્યામને જોયા એટલે રામપ્રતાપને કહ્યું, ઘનશ્યામને આંબલી ઉપરથી નીચે લઈ આવો. રામપ્રતાપજીએ આંબલીની ઉપર ચડીને જોયું તો ઘનશ્યામ ત્યાંથી ગાયબ અને માતાની ગોદમાં બેઠેલા દેખાયા. એ નીચે ઉતર્યા એટલે ડાળ ઉપર તેમજ માતાના ખોળામાં બંને ઠેકાણે ઘનશ્યામને બેઠેલા જોયા. રામપ્રતાપજી તો અચંબો પામીને ઊભા જ રહી ગયા. ખોળામાં બેઠેલા ઘનશ્યામ વહાલેથી કહેવા લાગ્યા, દીદી, મને ગોળ આપો તો કાન વીંધવા દઉં. આથી માતાએ ઘરમાંથી ગોળ મંગાવી એના હાથમાં આપ્યો. પછી પ્રભુએ પ્રેમથી કાન વીંધવા દીધા.